નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે ભાતીગળ મેળો ભરાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથકમાં વિધિવત રીતે પૂજા અર્ચના વંદના કરીને થરામાં રાત્રે 12 વાગ્યે શંખનાદ સાથે હર હર મહાદેવના નામે શિવાલયો ગુંજી ઉઠશે. જે શિવ શંકર ભગવાનના મસ્તકમાંથી જ્ઞાનની ગંગા વહે છે, ચારિત્ર્યના ઉત્તુંગ અને ધવલ શિખર ઉપર જે બેઠા છે, સાદાઈ એ જ જેનો શણગાર છે, વિભૂતિને જે વૈભવ સમજે છે, સજ્જનોનું રક્ષણ અને દુર્જનોનો સંહાર એ જેનું જીવન વ્રત છે, કામ નહીં પણ પ્રેમ એ જેનો આરાધ્ય દેવ છે, કર્મયોગી એવા બાલેન્દુને જેમણે મસ્તક પર ધારણ કર્યા છે, જગતની રક્ષા કાજે જેમણે હસ્તે મુખે વિષપાન કર્યું છે, તેમજ કલ્યાણ અને જ્ઞાનના જે મૂર્તિમંત સ્વરૂપ છે એવા ભગવાન શિવજીને અનંત નમસ્કાર કરવાના અનેરા મહાશિવરાત્રિ ઉત્સવ નિમિત્તે શુક્રવાર તારીખ 8/3/2024ના રોજ મેળો ભરાયો હતો. જેમાં કાંકરેજ તાલુકાના આકોલી ખાતે ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે ગામ લોકોની દર્શન કરવા માટે ભીડ જોવા મળી હતી. જેમાં શિવ મંદિરના પૂજારી રાજુગીરી ગોસ્વામી દ્વારા સુંદર રીતે મહાશિવરાત્રિ પર્વની રંગે ચંગે ઉજવણી માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અને હવે થરા ઝાઝાવડા વાળીનાથ મહાદેવ મંદિર ખાતે દૂર દૂરથી શિવ ભક્તો દર્શનાર્થે પધાર્યા હતા. આ મેળામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તક્ષશિલા સોસાયટી તાણા થરાના સૂર્યાબેન કનુભાઈ પટેલ, વર્ધીલાલ ઠક્કર, ઉર્મિલાબેન, કૃષ્ણાબેન વગેરે નિરાકાર પરમાત્માના ગુણગાન ગાયા હતા. શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર, શ્રી રામજી મંદિરે બિરાજમાન શંકર ભગવાન, હાઈવે સ્થિત શ્રી નીલકંઠ મહાદેવ મંદિર, એપીએમસી ખાતે બિરાજમાન શ્રી નવખંડ મહાદેવ મંદિરે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. આખી રાત શિવ મહિમા ગાઈ ભજન ભક્તિ આરતી કરેલ. આ મંગલ અવસરે શ્રી રામજી મંદિરે રાકેશ સ્વામી ભજનિક, વિમળાબેન મકવાણા લોકગાયક, પરેશભાઈ રામી બેન્જોવાદક, પારસ તબલા ઉસ્તાદ, ભદ્રેશ પ્રજાપતિ ઓક્ટોપેડ પ્લેયર તથા મંજીરાવાદક વગેરેએ મધુર સૂરો રેલાવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પ્રહલાદભાઈ ઠક્કર ઉણવાળાએ કરેલ. જ્યારે શ્રી નવખંડ મહાદેવ મંદિરે કમલેશભાઈ વોરા, માર્કેટ યાર્ડના પ્રમુખ અણદાભાઈ પટેલ અને શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે મુકેશ ભારતી, સોમ ભારતીએ તથા શ્રી ઝાઝાવડા વાળીનાથ મહાદેવ મંદિરના પૂજારી કાર્તિક પુરીએ આરતી ઉતારી ધન્યતા અનુભવી હતી. ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.